વડોદરાની 15 ઉપરાંત શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. આજ રોજ વડોદરાની વિવિધ શાળાઓને, એટલે કે 15 ઉપરાંત શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ મળ્યો છે. મેલમાં મોદી અને શાહને ટાર્ગેટ કરવામાં આવે છે. લખીએ ગુજરાત ખાલિસ્તાન બનશે, હિન્દુસ્તાનના ટુકડા થશે. બોમ્બની ધમકી મળતા જ તમામ શાળાઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે અને વાલીઓમાં પણ દોડધામ મચી હતી. ત્યારે શાળાઓ દ્વારા સતર્કતા દાખવતા જે વિદ્યાર્થીઓ છે તેઓ વિદ્યાર્થીઓને પણ છોડી મૂકવામાં આવ્યા હતા.